મધ્ય ગુજરાતની મોટામાં મોટી હોસ્પિટલ મિત્રો, એ હોસ્પિટલ એટલે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલને ખૂબ સારા એવા ટેગમાર્ક લાગ્યા છે કે મોટામાં મોટી હોસ્પિટલ છે, ટેકનોલોજીવાળા મશીનો પણ છે, દૂર દૂરથી આવતા જે દર્દીઓ છે તેની સારવાર પણ સારી થાય છે, ઇમરજન્સી વોર્ડ છે, બધી જ રીતે બધા બહુ સારા સારા ટેગમાર્ક લાગ્યા છે, મોટા નામો છે. પરંતુ આ મોટા નામ પ્રમાણે, આ મોટા મોટા ટેગમાર્ક પ્રમાણે અહીંયા સારવાર થાય છે ખરી? અનેક લોકો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને એ જ પ્રશ્નોની વાચા અમે Spark Today News બન્યા છે. મિત્રો, બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા સરકાર ફાળવે છે. થોડા સમય પહેલાં એવા એવા એવી તસવીરો, એવા વિડીયો સામે આવ્યા હતા કે દર્દીઓના જમવાવાળું જે કન્ટેનર હોય એની અંદરથી કૂતરો જે છે તે રોટલી લઈને ભાગી ગયો. હવે આ પ્રાણી સંગ્રહાલય તો ના કહેવાય ને, હોસ્પિટલ છે અને એમાં કૂતરા ફરી રહ્યા છે ને એ પણ ઇમરજન્સી વોર્ડોમાં. લિફ્ટ બંધ થઈ જાય, સાથે જે ટોયલેટ બાથરૂમ હોય ત્યાં તો ગંદકીનો ભરમાર જોવા મળે. તો પછી આ મોટામાં મોટી હોસ્પિટલ સાચે મોટામાં મોટી હોસ્પિટલ છે? સરકાર આની પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ કરે છે, કરતા હશે, અને એના નામે મીંડું જોવા મળ્યું છે. કોની ભૂલ, કોણ જવાબદાર, જવાબદારીની પાછળ કોનો મોટો રોલ, કોણ આની પાછળ નિષ્કાળજી રાખી રહ્યો છે, કોણ બેદરકારી રાખી રહ્યો છે, બહુ મોટા પ્રશ્નાર્થો છે. કારણ કે Vadodara શહેરની જનતાનો પ્રશ્ન છે. Vadodara શહેરની જનતા કઈ સારવાર કરાવવા ક્યાં જશે? મધ્યમ વર્ગના માણસો આ જગ્યાએ જે સારવાર કરાવવા જાય ત્યાં જ આ બધા, ત્યાં જ બેદરકારી, ત્યાં જ નિષ્કાળજી, ત્યાં જ ગંદકી, ત્યાં જ પ્રાણી સંગ્રહાલય જેવા દ્રશ્યો, તો બહુ મોટી પ્રશ્નાર્થ છે. મિત્રો, ફરી એકવાર એવા દ્રશ્યો અમે સામે લાવ્યા છે કે ડ્રેનેજનું ગંદુ પાણી, એટલે કે મળમૂત્રવાળું ગંદુ પાણી રોડ પર જોવા મળ્યું છે. દર્દીઓ સારવાર કરાવવા આવી રહ્યા છે કે દર્દીઓ બીમાર પડવા આવી રહ્યા છે, એ પણ મોટો પ્રશ્ન છે. દર્દીઓના સગા સંબંધીઓને આ મળમૂત્રવાળા ડ્રેનેજના ગંદા પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડેક જ દૂર ત્યાં કેન્ટીન પણ છે. કેન્ટીન એટલે જમવાનું, ત્યાં લોકો ભેગા થઈને જમે, તો આ બધી દુર્ગંધ પણ એ લોકોને મારી રહી છે. સફાઈના નામે પણ ઝીરો છે, વ્યવસ્થાના નામે પણ ઝીરો છે. તંત્ર ક્યારે જાગશે, તંત્ર ક્યારે પોતાની ઘોર નિંદ્રામાંથી ઊભું થશે, એવા અનેક પ્રશ્નાર્થો છે. Vadodara શહેરના એસએસજી હોસ્પિટલમાં છેલ્લા બેથી ત્રણ દિવસથી ગટરનું ગંદુ પાણી, મળમૂત્રવાળું પાણી બહાર આવી રહ્યું છે. મિત્રો, દર્દીઓના સગા જે છે તે પણ પરેશાન થઈ ગયા છે. એસએસજી હોસ્પિટલમાં લોકો દૂર દૂરથી અહીંયા સારવાર કરાવવા આવે છે, તે લોકોને તકલીફ પડી રહી છે, તેનો સામનો કરવો પડી રહ્યો છે. બાજુમાં ચા નાસ્તાની કેન્ટીન છે, ત્યાં નાસ્તો કરતા હોય અને આને લઈને જ મોટા મોટા પથ્થર પણ મૂકવામાં આવ્યા છે. કેન્ટીન સંચાલક પૂછતા જ તેઓ જણાવ્યું છે કે અમારી પાસે પૈસાથી અમે પૈસાથી ગટરો સાફ કરાવીએ છીએ, પરંતુ એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કે બીજા કોઈ પણ અધિકારી વાત સાંભળવા તૈયાર નથી.
મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ સર સયાજીરાવ હોસ્પિટલમાં આજે ઘણી બેદરકારીઓ જોવા મળી છે. હાલમાં તમે જોઈ શકો છો કે જે કેન્ટીન પાસે ડ્રેનેજના મળમૂત્રવાળા દૂષિત પ્રદૂષિત પાણી જે કહેવાય છે કે ઉભરાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને એસએસજી હોસ્પિટલમાં લોકો સારવાર અર્થે આવતા હોય છે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં કેટલાક લોકો માંદા થઈને જતા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી છે. એટલે ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે એસએસજી હોસ્પિટલમાં જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, આરએમઓ સાહેબ છે, તેઓને અમારી ખાસ વિનંતી છે કે જે જગ્યા ઉપર ડ્રેનેજના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી જે ઉભરાઈ રહ્યા છે તેની જાત તપાસ કરવામાં આવે, કારણ કે અવારનવાર જે ગેસ જે ડ્રેનેજની જે મળમૂત્રવાળા દૂષિત પાણી જે ઉભરાઈ રહ્યા હોય તે Vadodara શહેર માટે શોભા નથી આપતું. અને ખાસ કરીને લોકો જે બહારના રાજ્યના પણ લોકો આવતા હોય અને જે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલની જે આવી દુર્દશા જોઈને જતા હોય તે Vadodara શહેર માટે શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે જે પણ જે અસુવિધા છે તેને સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને ડ્રેનેજના મળમૂત્રવાળા પાણી પ્રદૂષિત બંધ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.